નમસ્કાર મિત્રો, હું છું દર્શન ત્રિવેદી. શ્રી ગાયત્રી જ્યોતિષ કાર્યાલયની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજથી આપણે એક નવી શૃંખલા જોઈએ તો કે જન્માક્ષરની અંદર રોગ નિદાન, જાતકને કેવા પ્રકારનો રોગ થશે, એનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, એ બધાનો વિચાર આજે આપણે કરીએ. તો કે જ્યોતિષશાસ્ત્રના મત અનુસાર આપણા શરીરની અંદર ગમે તેવા પ્રકારનો રોગ હોય, ગમે તેવા પ્રકારનો રોગ હોય, રોગની પ્રકૃતિ ગમે તેવી હોય, પણ એનો સીધો સંબંધ એ આપણા પૂર્વજન્મને આધીન છે. પૂર્વ જન્મની અંદર આપણે જે સંચિત કર્મ હોય એ પૂર્વજન્મના કર્મને આધીન અત્યારના જન્મની અંદર જાતકના શરીરની અંદર બીમારી આવતી જોવા મળે છે. એમ કહેવાય કે ઘણા બધા લોકો છે, નિયમિતપણે સવારે જાગી જવું, નિયમિતપણે આહારની શુદ્ધિ, ક્યારેય એ લોકો ન ખાવાની વસ્તુ ન ખાય, ન પીવાની વસ્તુ ન પીવે, જે એમ કહેવાય કે તામસી ભોજન છે એ તામસી ભોજન પણ નથી કરતા, કોઈ પણ પ્રકારનું એમના જીવનમાં વ્યસન નથી, એમ છતાં એ લોકોને અસાધ્ય બીમારી આવી જાય અને જીવન પર્યંત મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. સાથે સાથે એનાથી વિપરીત જોઈએ તો ઘણા બધા લોકો છે, તંબાકુ ખાય, સિગારેટ પીએ, દારૂ પીએ, ન ખાવાની વસ્તુ ખાય, ન પીવાની વસ્તુ પીવે, એમ છતાં એ આખું જીવન પૂર્ણતઃ જીવન એમ કહેવાય કે સારી રીતે જીવે અને મરતા હોય છે, પૂર્ણ કરતા હોય છે. તો એ લોકો કોઈ સંયમનું પાલન નથી કરતા અને આખું જીવન સારી રીતે જીવી જતા હોય છે. તો આ જે જ્યોતિષ શાસ્ત્રની અંદર રોગોના સંબંધ એ પૂર્વજન્મના સંચિત કર્મની સાથે સ્થાપિત કરવામાં આવ્યા છે. એમ કહેવાય કે આપણા જીવનની અંદર બધી જે અલગ અલગ ઘટનાઓ ઘટે છે એ એ જ પ્રકારે વ્યક્તિના શરીરની અંદર રોગ જે છે એ ઘટના લઈ અને ઉદ્ભવતો હોય છે. એ રોગ જે છે એ મૃત્યુનું કારણ બનશે, એ રોગ જે છે એ અટકશે, રોગ જે થયેલો છે જાતકને શરીરમાં એ વધશે. આવી બધી જ વસ્તુનો વિચાર આપણે જન્માક્ષર ઉપરથી કરતા હોઈએ છીએ અને થાય પણ છે. સાથે સાથે એમ કહેવાય કે જાતક જે છે વ્યક્તિ એ એક્સિડન્ટની અંદર મૃત્યુ પામશે, પાણીની ઘાત એટલે કે જળમાં ડૂબવાથી મૃત્યુ પામશે, શસ્ત્ર તો કે કોઈ હથિયાર એને વાગશે અને મૃત્યુ પામશે, એક્સિડન્ટમાં મૃત્યુ પામશે, આગથી એને ભય છે, એ કેવી રીતે મૃત્યુ પામશે? તો એ બધી વસ્તુનો વિચાર આપણે ગ્રહની સ્થિતિ, ગ્રહની દશા, અંતર્દશા, એનું ગોચર, પ્રશ્ન કુંડળી મૂકી અને આ બધી વસ્તુનો વિચાર આપણે કરી શકાય છે. હવે જે રોગ થઈ ગયો છે એને થવાનું કારણ જોઈએ તો એના પૂર્વજન્મના સંચિત કર્મ એ પિતૃદોષ લઈ અને જન્મ્યો હોય, આ જન્મની અંદર એને સર્પદોષ આવતો હોય તો પ્રમુખ કારણ તો પિતૃદોષ બને. અને ત્યાર પછી એના જે ગ્રહોની સ્થિતિ છે એનો વિચાર કરી અને એના ઉપાય કરતા એ રોગને થતા અટકાવી શકાય છે. હવે વાત કરીએ તો કે રોગના જ્યોતિષશાસ્ત્રની અંદર બે પ્રકાર છે. એક સહજ સહજ અને બીજું આંગતુક. આંગતુક તો કે સહજ પ્રકારના રોગની આપણે આજે વાત કરશું. તો કે સહજ પ્રકારના જે રોગ છે એની અંદર જાતકના શરીર પર કોઈ ચિહ્ન હોવું, એના શરીર પર કોઈ પણ પ્રકારની નિશાની હોવી. પછી એમ કહેવાય કે જાતકની અંદર અપંગતા હોવી, અપંગતા હોવી, બહેરાપણું હોવું, મૂંગાપણું હોવું, વધુ પડતું ઠીંગણાપણું હોવું, એનામાં નપુંસકતા હોવી, એની અંદર આંધળાપણું હોવું. હવે આ જે પ્રકારના રોગો છે, અસાધ્ય રોગો ઘણા બધા છે. આ બધા જ રોગો અસાધ્ય રોગોની શૃંખલાની અંદર આવી જશે, એની શ્રેણીમાં આવી જશે. આવા તો ઘણા બધા રોગો છે. હવે જ્યારે બાળક જન્મે છે અને આ બધા પ્રકારના રોગ લઈને જન્મે છે, ત્યારે એમ કહેવાય કે એ બાળક પૂર્વજન્મની અંદર પિતૃદોષ, પિતૃદોષની પ્રબળતા હોય, પાપ કર્મ, એના કર્મ, સંચિત કર્મ વધારે પડતા ખરાબ હોય અને એના માતા પિતા સાથે પૂર્વજન્મની એની લેણાદેણી હોય અને એ મા બાપ પાસે એ વસૂલવા માટે, પૂર્વજન્મની લેણદેણ વસૂલવા માટે એ બાળકના રૂપની અંદર એ પરિવારની અંદર જન્મતો હોય છે. એ પોતે તો દુઃખી થાય, પણ સાથે સાથે આખા પરિવારને દુઃખી કરતો હોય અને વિશેષ કરીને એના માતા પિતાને પણ દુઃખી કરતો જોવા મળે. હવે આ બધા જે છે રોગ, એ બધા રોગને અટકાવવા, નાબૂદ કરવા, એમાંથી મુક્તિ મેળવવી, આ બધાના ઉપાય ગ્રહની સ્થિતિ જોઈ, એના યંત્ર મંત્રના ઉપાય કરી, પાપગ્રસ્ત ગ્રહ હોય તો એને બળ પ્રદાન કરી, નિર્બળ ગ્રહની શાંતિ કરી અને આ બધા રોગની અંદર ચોક્કસપણે આપણે લાભ પ્રદાન લાભ મેળવી શકીએ છીએ. વાત કરું તમને તો કે હવે આ બધા રોગ જે છે એ જન્માક્ષરની અંદર જોવા કેમ? આપણો મુખ્ય વિષય તો કે જન્માક્ષરની અંદર આ બધા રોગ જોવા કેવી રીતે? તો આપણે લગ્ન કોઈ પણ લઈએ, માની લો કે કર્ક લગ્ન લઈએ છીએ. કર્ક લગ્નની કુંડળી લીધી તો કે આ બધા રોગ જોવા માટે સૌથી પ્રથમ આ અષ્ટમ ભુવન એટલે કે આઠમું સ્થાન, તો કે અષ્ટમ ભુવનના સ્વામીની સ્થિતિ, અષ્ટમ ભુવનના સ્વામીની સ્થિતિ. હમ ત્યાર પછી બીજી વાત તો કે વ્યક્તિ પોતે કોણ છે? તો આ વ્યક્તિના લગ્ન સ્થાન જેને કહેવાય, એ આપણે આગળ જાણી લીધું. તો કે આ પ્રથમ સ્થાનની અંદર જે રાશિ મૂકી હોય એ જાતકનું લગ્ન કહેવાય. અહીંયા આપણે ચોથી રાશિ મૂકી છે, તો ચોથી રાશિ કર્ક રાશિ, તો કર્ક રાશિનો સ્વામી ચંદ્રમા લગ્નેશ થયો કહેવાય. તો કે લગ્નેશ એટલે કે ચંદ્રમા અને અષ્ટમેશ એટલે કે શનિ મહારાજ. લગ્નેશ અને અષ્ટમેશની યુતિ, લગ્નેશ અષ્ટમેશનો સંબંધ આ રોગો માટે જોવો ખૂબ જરૂરી છે. સાથે સાથે બીજું સ્થાન જે છે એ કુટુંબ, પરિવારનું છે, ધનનું સ્થાન છે. તો કે રોગ થાય તો ધનનો નાશ થાય, રોગ થાય તો પરિવારવાળા હેરાન થાય. તો એના માટે પંચમ બીજા સ્થાનનો સ્વામી સૂર્ય મહારાજ, પાંચમી રાશિ સિંહ અને સિંહનો સ્વામી સૂર્ય, તો કે સૂર્યની શું સ્થિતિ છે એનો પણ વિચાર કરવો પડે. હવે આ બધા જે ગ્રહો છે હે એ કોઈ દુર્બળ હોય, શુભ ગ્રહ હોય એ દુર્બળ હોય, પાપગ્રસ્ત હોય, કોઈ ગ્રહ નિર્બળ હોય, અશુભ હોય, તો જન્માક્ષરની અંદર જે નિર્બળ ગ્રહ છે એને બળ પ્રદાન કરાય, અશુભ ગ્રહ છે તો એની અશુભતા દૂર કરાય, પાપગ્રસ્ત છે તો એને શાંતિ પ્રદાન કરાય.
ગ્રહ શાંતિ કરાય. આ બધા જ ગ્રહોને લગતા સંબંધિત યંત્ર, મંત્ર, તંત્રના ઉપાય દ્વારા, દાન પુણ્ય દ્વારા આપણા શરીરની અંદર થતા રોગોને આપણે અટકાવી શકીએ છીએ, એને રોકી શકીએ છીએ. અને આ બધા માટે વિશેષ કરી અને એક પિતૃદોષ અને કાળસર્પ દોષ, આ બેનું જોઈ આ ગ્રહોની સ્થિતિને મેચ કરી અને ઊંડા અભ્યાસપૂર્વક એનો વિચાર કરવામાં આવે તો આપણે આમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ. હવે આજે આપણે વિચાર કર્યો કે રોગના બે પ્રકાર, એમાં સહજ રોગ અને આના પછી આવશે આગંતુક રોગ. હવે આ જે આપણું રોગ નિદાન પ્રકરણ છે એની અંદર લગભગ હું માનું ત્યાં સુધી આઠથી દસ એપિસોડ થઈ જશે. તો જે લોકો નોંધ કરે છે એ બધા નોંધ કરતા રહેજો અને પૂર્ણ અભ્યાસ હશે તો જાતકમાં રોગ ક્યારે થશે, કેવી સ્થિતિ થશે, ક્યારે મળશે, આ બધી વસ્તુ ઉપર આપણે પકડ મેળવી શકીએ છીએ, જાણી શકીએ છીએ, એનો પૂર્ણતઃ વિચાર કરી શકીએ છીએ અને લોકોને યથા મદદરૂપ થઈ શકીએ છીએ. તો અત્યારે આટલું જ, વધુ આવતા એપિસોડની અંદર. જય જય મહાદેવ, જય પરશુરામ.